હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મારા ભાઈઓ, આજે તમારો ભાઈ ફરીથી એક નવો વીડિયો લઈને આવ્યા છે. તો ભાઈઓ, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો, કેમ કે હમણાં રાજલ બારોટના ધૂમધામ લગ્ન થયા છે અને વિક્રમ ઠાકોરને બોલાવવામાં આવ્યા હતા ગાવા માટે. તો વિક્રમ ઠાકોર ગાતા ગાતા સ્ટેજ ઉપર જબરજસ્ત નાચ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોર રાજલબેન બારોટના લગ્નમાં જોરદાર નાચ્યા છે, તો એ વીડિયો તમને બતાવવાનો છું. તો આ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, આ લગ્નમાં બધા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. જિગ્નેશ કવિરાજ, ગમન સોંથોલ, કાજલ મહેરિયા, કિંજલ દવે, ગીતાબેન રબારી જેવા દરેક કલાકારોને બોલાવવામાં આવ્યા હતા અને આ બધા કલાકારો રાજલબેન બારોટના લગ્નમાં લગ્ન ગીત ગાયા હતા. પણ વિક્રમ ઠાકોરે કોઈ અલગ જ પ્રકારનું લગ્ન ગીત ગાયું હતું. તો જુઓ આગળ આ વિડીયોમાં. તો મિત્રો, અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું અને ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. અને અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને મિત્રો, બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો, કેમ કે અમે ગમે તે નવા વીડિયો અપલોડ કરીએ એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.